કઠિન સમયમાં જ્યારે કાયર માણસો બહાના શોધે છે, જ્યારે બહાદુર રસ્તો શોધે છે. મને આજે જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે હું તમને જેની વાત કરવા જઈ રહી છું એ આપણા ગુજરાતના એવા લોકલાડીલા લડવૈયા અને જેમના જીવન પરથી આપણને ઘણી બધી પ્રેરણા મળે તેવા મહાન પુરુષની આજે હું તમને વાત કરીશ કે ટુકડે ટુકડે જોડકર જિસને ભારત કા મેલ કિયા, ટુકડે ટુકડે જોડકર જિસને ભારત કા મેલ કિયા, अलगाववादियों के मंसूबे का जिसने कर खेल दिया. ऐसे माता पिता के चरणों में बारंबार प्रणाम मेरा, ऐसे माता पिता के चरणों में बारंबार प्रणाम मेरा, जिसने भारत भूमि में સરદાર વલ્લભભાઈ પટેલ દિયા. વલ્લભભાઈનો જન્મ તેમના મોસાળ નડિયાદમાં એકત્રીસ ઓક્ટોબર અઢારસો પંચોતેરના રોજ થયો હતો. તેમના પિતાનું નામ ઝવેરભાઈ અને તેમની માતાનું નામ લાડબાઈ હતું. તેઓ પોતે એક ખેડૂત તેઓ પોતે એક વકીલ હતા. શિકાર જડબામાંથી જાય તો એ સાવજ નો કહેવાય, શિકાર જડબામાંથી જાય તો એ સાવજ નો કહેવાય, અને જો કોઈ એક આંગળી ચીંધે અને વેઢે વેઢાનો હિસાબ ન લેવાય તો એ સરદાર પટેલનો વટ કહેવાય સાહેબ, સરદાર પટેલનો વટ કહેવાય. વલ્લભભાઈ પોતે એક ખેડૂત પુત્ર હતા, તેથી તેમને ખેડૂતો પ્રત્યે ખૂબ જ પ્રેમ હતો. તેમણે ખેડૂતો માટે ઘણા સારા કાર્યો કર્યા. તેમણે ખેડૂતો સાથે મળીને બારડોલી સત્યાગ્રહ કર્યો, તે સફળ થયો. ત્યારથી તેઓ સરદાર કહેવાયા. તેઓ કહેતા હતા કે મારી એક જ ઈચ્છા છે કે ભારત એક ઉત્પાદક રાષ્ટ્ર બને અને તેમાં કોઈ પણ ભૂખ્યું ન રહે અને કોઈએ પણ ખોરાક માટે આંસુ ન વહાવવું પડે. કે સિંહનું કાળજું ને ગજગજ થાતી છપ્પનની છાતી, સિંહનું કાળજું ને ગજગજ થાતી છપ્પનની છાતી, રજવાડાઓને સામેલ કરી ભારતમાં જેણે લોખંડી ખ્યાતિ. બારડોલીના સત્યાગ્રહની સફળતાએ બિરદાવ્યા, બારડોલીના સત્યાગ્રહની સફળતાએ બિરદાવ્યા, ત્યારથી વલ્લભભાઈ અડીખમ સરદાર કહેવાયા. ભારત દેશ આઝાદ થયો ત્યારે નાના નાના ભાગોમાં વિભાજિત થઈ ગયો હતો. ત્યારે તેમને એક કરી વલ્લભભાઈએ અખંડ ભારતની રચના કરી. ત્યારથી તેઓ લોખંડી પુરુષ કહેવાયા. સરદાર વલ્લભભાઈ પટેલ સ્પષ્ટ વક્તા હતા. તેઓ તેઓની મક્કમતા, નિડરતા અને નિર્ભયતા પણ આપણા એક મહાન કવિ હરિવંશરાય બચ્ચનજીએ એક કવિ કવિતા લખી છે કે યહી પ્રસિદ્ધ લોહ કા પુરુષ પ્રબલ, યહી પ્રસિદ્ધ શક્તિ કી શિલા અટલ, યહી પ્રસિદ્ધ લોહ કા પુરુષ પ્રબલ, યહી પ્રસિદ્ધ શક્તિ કી શિલા અટલ, હિલા ઇસે સકા કભી ન શત્રુ બલ, પટેલ પર સ્વદેશ કો ગુમાન હૈ, પટેલ પર સ્વદેશ કો ગુમાન હૈ. સુબુદ્ધિ ઉચ્ચ શ્રૃંગ પર કિએ જગહ, હૃદય ગંભીર હૈ સમુદ્ર કી તરહ, સુબુદ્ધિ ઉચ્ચ શ્રૃંગ પર કિએ જગહ, હૃદય ગંભીર હૈ સમુદ્ર કી તરહ. કદમ छुए हुए हैं जमीन की सतह, पटेल देश का निगाहबान है, पटेल देश का निगाहबान है. हर एक पक्ष को पटेल तोलता, हर एक भेद को पटेल खोलता, हर एक पक्ष को पटेल तोलता, हर एक भेद को पटेल खोलता. दुराव्या छिपा से है उसे गरज, सदा कठोर नग्न सत्य बोलता. पटेल हिंद की निडर जबान है, પટેલ હિન્દ કી નિડર જબાન હૈ. તેઓ ભારતના પ્રથમ ગૃહપ્રધાન અને નાયબ વડાપ્રધાન તરીકે ખૂબ જ સફળ રહ્યા છે.
સરદાર વલ્લભભાઈ પટેલે રજવાડાઓને એક કરી અશક્ય કામને શક્ય બનાવ્યું. તેથી એકતાના પ્રતીક રૂપે તેમની એક પ્રતિમાનું નિર્માણ ગુજરાતના કેવડિયા કોલોની ખાતે કરવામાં આવ્યું છે. તે પ્રતિમાની ઊંચાઈ એકસો બ્યાસી મીટર છે, જેને સ્ટેચ્યુ ઓફ યુનિટીનું નામ આપવામાં આવ્યું છે. આ સ્ટેચ્યુ ઓફ યુનિટીના નિર્માણ પાછળનો મુખ્ય હેતુ આવનારી પેઢીને તેમના એકતા, રાષ્ટ્રવાદ અને સુશાસનના સિદ્ધાંતોથી પ્રેરણા મળે તે છે. આ પ્રતિમાને જોવા લોકો દૂર દૂરથી અહીં આવે છે. ત્યારે તો આભના વાદળ રોયા હતા, જ્યારે દેશે સરદાર પટેલને ખોયા હતા. ઈસવીસન ઓગણીસો પચાસમાં ડિસેમ્બર માસની પંદરમી તારીખે તેમનું અવસાન બોમ્બેમાં થયું. ગુજરાતમાં આવા મહાન પુરુષો પહેલા પણ હતા, આજે પણ છે અને હંમેશા થતા આવશે, પરંતુ બીજા સરદાર વલ્લભભાઈ પટેલ ક્યારે મળશે તે ખબર નથી. તો વિદ્યાર્થી મિત્રો, સરદાર પટેલ અવસાન પામી ચૂક્યા છે, પરંતુ આજે પણ તે આપણી વચ્ચે તેમના કાર્યો, સિદ્ધાંતો અને એકતાના વિચારો રૂપી આજે પણ તે આપણી વચ્ચે જીવંત છે. અસ્તુ.